અરે, આ મહિલા પાણીપુરીની સાથે આ શું ખાઈ રહી છે? આમ તો પાણીપુરીનું નામ સાંભળતા જ આપણા બધાના મોઢામાં પાણી આવી જતા હોય છે, પરંતુ તમે એ તો જાણતા જ હશો કે ભારતમાં જે પ્રાણીઓ કે જીવજંતુથી લોકો ડરે છે, ચીનના લોકો તેનો સૂપ બનાવીને પી જાય છે. ચીનના લોકો પહેલાથી જ તેમના વિચિત્ર ખોરાક માટે જગવિખ્યાત છે. ત્યાં ચીનની એક મહિલાનો આ વિડીયો હાલમાં ઘણો વાયરલ થઈ રહ્યો છે કે જેમાં મહિલા પાણીપુરી એટલે કે ગોલગપ્પાની સાથે ઈલ ખાતી નજરે પડી રહી છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ મહિલા ગોલગપ્પાની થાળી લઈને ઊભી છે. તેમાં બે ગોલગપ્પા રાખવામાં આવ્યા છે. પ્લેટમાં એક નાનું ટામેટું પણ રાખવામાં આવ્યું છે. ટામેટાને માછલીથી લપેટી દેવામાં આવ્યું છે. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા આ વિડીયો પર ભારતના ઘણા બધા લોકોએ કમેન્ટ પણ કરી છે. એક યુઝરે તો મહિલાને વેમ્પાયર કહી દીધી, તો એક યુઝરે લખ્યું કે ચીનના લોકો કંઈ પણ ખાય છે અને પછી દુનિયામાં આ નવી બીમારીઓ ફેલાવે છે. તો અન્ય એક યુઝરે લખ્યું કે જ્યારે તમારે માત્ર માછલી જ ખાવાની હતી તો પછી થાળીમાં પાણીપુરી કેમ રાખી? તો આ ચાઇનીઝ મહિલાનું પાણીપુરી સાથેનું ઈલનું કોમ્બિનેશન જોઈ તમારું શું કહેવું છે, અમને કમેન્ટમાં જણાવો.